આલુ ગુડા <mid -ish news> <tii> <whatnot>

ઓ રે બાતું એને કાડને જ બેટા ના એને સાઈડ થી ભાઈએ દે સુકા મનાયા દે આખી હવે તો સુકા દેને શેર માને કે રે બેટા રોજર માતા બેડનો એડે ભાઈએ તેત્ર મત્રા મને દે

એડેને ડરું રહેવું ટુક ટુકસી રહ્યા છે રા દેન જતા આ ચા જાય આ જાય સાબ દના રાવં જે ટૂટ મારે ના દે જા